Surat નકલી ડોક્ટરોનું હબ બન્યું હોય તેમ વધુ બોગસ ડોક્ટરને ઝડપી લેવામાં આવ્યા છે. સુરતમાં ગત રોજ ડિંડોલી વિસ્તારમાંથી બે મહિલા સહિત છ બોગસ તબીબોને ડિંડોલી પોલીસે ઝડપી પાડ્યા હતા. દરમિયાન વધુ ત્રણ બોગસ તબીબો લિંબાયત વિસ્તારમાંથી ઝડપાયા છે. લિંબાયત પોલીસની ટીમ અલગ અલગ વિસ્તારમાંથી ત્રણ બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા હતા. લિંબાયત પોલીસને બાતમી મળી હતી કે લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ અમુક ઈસમો દ્વારા અલગ અલગ નામોથી દવાખાનાઓ શરૂ કરી તેઓ પોતે કોઈ પણ જાતની સક્ષમ ડિગ્રી ધરાવતા ન હોય તેમ છતાં મેડિકલ પ્રેક્ટિસ કરી કોઈ લાયસન્સ કે આધાર કાર્ડ વગર એલોપેથી દવાનો જથ્થો રાખી દવાખાનામાં આવતા બીમાર દર્દીઓને સારવાર આપી ડિગ્રી વગર ડોક્ટરી પ્રેક્ટિસ કરતા હતા. હાલ પોલીસે દવા તથા મેડિકલના સરસામાન મળીને કુલ 1.12 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી સાહેબ.
લિંબાયત પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ લોકો કોઈપણ જાતની ઓથોરિટી ન હોવા છતાં ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરે છે. પોલીસે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી અને રેડ કરી હતી કે જેમાં ત્રણ ડૉક્ટરો પકડાયા હતા. આ ત્રણમાં એકનું નામ રાજેશ યાદવ, એક ધર્મેન્દ્ર યાદવ અને એક દીના કલિતા, દીના આદિત્ય કલિતા કરીને છે. આ ત્રણેયની ધરપકડ પોલીસે કરી છે. ત્રણેય પાસેથી એલોપેથિક દવાઓ, ઇન્જેક્શન્સ વગેરે મળ્યું છે. એમાં 1,12,000નો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ લોકો પાસે કોઈ પણ જાતની ડિગ્રી ન હતી. એક જે લેડી વ્યક્તિ છે એમાં એણે પોતે પણ નર્સિંગનો કોર્સ કર્યા હોવાનું જણાવ્યું છે અમને. એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ કેટલો સમય એણે નર્સિંગ તરીકે પ્રેક્ટિસ કરી છે. આ ઉપરાંત એણે નર્સિંગ તરીકે પ્રેક્ટિસ કર્યા બાદ આ પ્રકારનું એને ઓથોરિટી છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ. જે પણ લોકો વિરુદ્ધ વધારે અમને ઇન્ફોર્મેશન મળશે એના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.